મિત્રો, નાઇટ પેટ પહેરીને ગદ્દાર ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો ગરમી પડે છે જોરદાર અને આવી ગરમીમાં હું છે ને મોટું પતલું ઈન્ટરવ્યુ લેવા આવી ગયો છું અને તમે એનું ઘર જોઈ શકો છો. જુઓ, અહીંયા એનું ઘર છે. તો ચાલો મિત્રો, હવે એના એનું આપણે ઇન્ટરવ્યુ લઈએ. અરે, હું તો મોટું પતલું કહેતો હતો, તો છોટું મોટું છે. તો મિત્રો, પહોંચી ગયા છોટું મો- મોટું. અ, કેમ છે? તારું નામ છોટું છે?
હા, તમે કોણ?
આ આ એનું જ મકાન છે. જો મિત્રો, એ મારું પછી હું પેલા તારું ઘર તો બતાવી દઉં કે નહીં બતાવું?
બતાવો.
આ એનું મકાન છે, આ એની ગાડી છે, આ બધું એનું જ છે. આ છે મોટું અને આ છે છોટું. તો જો મિત્રો, આજે એનું ઇન્ટરવ્યુ લેવાનું છે. તો મારે પેલા કેનો ઇન્ટરવ્યુ લેવાનો વિચાર કરું હવે.
પણ તમે તમા
આ ચટી તરીકે ખબર છે.
પણ તમે તમારું તો કયો, તમે કોણ?
અરે, હું ગદ્દાર ન્યૂઝ માંથી આવું. અમે કોણ એટલે?
તે કેવું છે?
હા, કેટલાય નામે હે ને ગાભા કાઢી નાખ્યા હો ન્યૂઝમાં. હારા હારા ને હારા હારી સેલિબ્રિટી ને મેં પથ્થારી ફેરવી નાખી.
તો અમે ક્યાં કઈ કર્યું બાપા?
એટલે કાંઈ વાંધો નહીં, ઇન્ટરવ્યુ તમારું લો, તમને ફેમસ એ કરી દે. પાકિસ્તાન લગી હું ફેમસ કરે તમને.
તો તો હાલે હાલે.
બરોબર છે. તો હું પ્રશ્ન મારે તમને કરવાના છે, સરખા જવાબ આપજો, નકર ગદ્દાર ન્યૂઝ ખબર હે ને કેવું છે.
તો અમે ક્યાં કઈ કર્યું? હજી પ્રશ્ન જવાબ પૂછો પછી કે દઈ ને અમે કઈ.
કાંઈ વાંધો નહીં. તારું નામ શું છે?
મારું નામ કૃણાલ.
જો.
કૃણાલ.
કરુણા
<laughs> કૃણાલ લીલા ભાઈ, તમે એક
હે? મને યાર એનું નામ એ રીતનું છે, મારે કેમ કેવું? કરુણા, સોરી, કુણાલ.
હા.
હા, તારું નામ?
છોટું.
છોટું. આમ નામ તો હશે ને કે છોટું જ?
રાહુલ, રાહુલ.
રાહુલ. ઓલો એકચ્યુઅલી વાળો ને, એકચ્યુઅલી મને રાહુલ હારે નહીં ફાવે ઈ જ ઈ જ ને તું?
હા હા, આઈ પોતે.
હા હા. હા, તારી ઉંમર કેટલી છે?
મારી ઉંમર ભાઈ તેર વર્ષ.
તેર જ વર્ષ?
હા.
આ બધું કેમ વધી ગયું? કઈ રીતે આ બધું? પણ લાગતો જ નથી તેર વર્ષ ના, તું પાંત્રીસ વર્ષનો એવો લાગે.
હું તેર વર્ષનો જ છું.
ના હોય. કેટલામું ભણે?
નવમું આવ્યું.
નવમું ભણે. નવમું ભણશે હજી? આ નવમું ભણશે કે નહીં ભણે? ભણે જ છે હા.
ભણે છે હા.
એવું છે. મેં કીધું પૂરું થઈ ગયું, ત્રીસ પાંત્રીસ વર્ષ એવું લાગે ને એટલે. અ, તારી ઉંમર કેટલી?
મારી ઉંમર વીસ.
હું વાત કરે?
તો
વીસ વર્ષનો થોડો હોય તું કઈ.
અરે ભલા મારા વીસ વર્ષ છે.
તું ભણ્યો કેટલું?
કોલેજ બોલેજ બધું પૂરું કરી નાખ્યું.
બધું પૂરું કરી લે. તો હવે શું કરશે?
કઈ નહીં, હવે વીડિયો ઉતારવાની મજા મજા.
હવે આટા લીટા કેવું કરે કરતો?
ના ભાઈ ના.
મને તો એવું લાગે આટા લીટા કરતો વીડિયો ઉતારે.
ના ના, વીડિયો ઉતારું.
તો મને તો આમાં જાજો ફેર લાગે. મેં કીધું આ મોટો હે ને તું નાનો છો, આ તો ઊંધું થઈ ગયું. તું મોટો નીકળો ના નાનો નીકળો. તો આને તો બધું શું કે પેટ પેટ છે કે
એ શરીરમાં શરીરમાં થઈ ગયા ભાઈ.
તમે પ્રશ્ન પૂછવાના હોય પૂછો ને યાર.
હા હા, તમે કેટલું ખાઓ આખો દી?
હું આખો દીની ઘણું ખાવા જોઈએ મારે.
ઘણું એટલે કેટલું?
જાજુ બધું.
જાજુ એટલે દસ રોટલી, બાર રોટલી, ત્રણ રોટલી, પાંચ રોટલી?
ત્રણ રોટલી મારે.
હા હા, એટલે આખો દિવસની કેટલી? પંદર?
નહીં, આખો દિવસની ચાર, ચાર પાંચ.
તો ચાર રોટલી. હા, અને આખો દી ખાધા જ કરતા હશો ને કે નહીં? તો
એમ તો ખાય ને બબલા ને પડીકા ને એવું ખાય બધું.
એવું બધું ખાય તો તમારે તો ઓલું સંડાસ મોટું હશે ને કા?
હા હા.
તો અંગતાય વધારે છે કા?
આ ભાઈ લા તમે યાર એવા પ્રશ્ન ના પૂછો ભાઈ આવ.
હવે ખાય છે એ પ્રમાણે નહીં વખતો હોય.
વેલ્યુ હું કામ કાઢો યાર? અમારું ગામમાં કેવડું નામ છે.
એક તો જો આ ભર ઉનાળા ઇન્ટરવ્યુમાં ગરમી યાર, એક તો એવી છે. હાલ એને રહેવા દે ને, પ્રશ્ન પછી કરે. હું પેલા તને પ્રશ્ન કરું.
શું આને?
કેટલા લગી ભણો? કોલેજ લગી, બરોબર.
વાહ,
કોઈ છોકરીઓ કઈ કઈ સેટિંગ સેટિંગ બેટિંગ કઈ થયું?
એનાથી આપડા છેટા આવ્યો ના આવો ભાઈ.
કઈ નથી થયું. પણ તારી હારે અમે કોણ સેટિંગ કરે? તું તો એટલે જરીક જેટલો તો છોકરી વાળી જાય તેડી વહી જાય.
તમે આવા પ્રશ્ન ના પૂછો પછી આવ.
અરે યાર, એ તો તારી હાઈટ યાર નાની, પણ તારે એક વસ્તુ છે કે તું આમ બીજી વસ્તુમાં બધે હાઈટ, જેમ કે બોર્નવિટાની કંપની છે, એમાં તું એડવર્ટાઈઝ કરીએ કે જો કોઈને કોઈ હાઈટ વધારવી હોય તો મને જોઈ લ્યો, અમે વીસ વર્ષથી બોર્નવિટા ખાઉં છું, હાઈટ વધારવી એટલે ઘટી ગઈ. એવી એડવર્ટાઈઝમાં તારે તું કરી એક કામ
હારું ગોતવું જો હો.
એ ગોતું જાય ને. હા, કેટલી રોટલી ખાવા?
આખા દીની એક એક જ એટલે હોય હો ભલામણ.
એક જ? હા હોય, એક એક રોટલીમાં આખો દિવસ?
હો
તો ભાઈ, અને એટલે જ નહીં હોય તો મને એવું લાગે છે તું વધો તું નથી હોય તો એનું કારણ એ છે, એક જ રોટલી ખાશો ને એટલે.
તો ભાઈ પેટું એટલું ખાવાનું હોય ભલામણ.
આની જેમ ખાતો હોય તો, આની જેમ ખાતો તો કેવડો એને પટારો કરી લીધો. જો આમાં તારે પકડ પાના જે કઈ અમારું હવે હવે જઈ આ પડે.
હવે તમે એવા પ્રશ્ન ન પૂછો એ શરમાઈ ગયો હતો.
એ શર્મા તો નથી, દાંત કાઢે તો આખો ગાલ આમ થઈ ગયો. એટલે એવું લાગે કે દાંત કાઢે, હું દાંત નથી કાઢતો. જો જો લાગે
તમે એવા પ્રશ્ન ન પૂછો ભાઈ, નકર પાકું ધોકા કાઢવા જો.
ગરમી યાર બહુ છે. એટલે આવડા મોટા મકાન ને તમારે આમાં કઈ એસી કેવું કાંઈ છે ને? ખાલી આ ગાડી બાડી બધું ખાલી સો માટે.
એ એસી હોય પણ ગામ અંદર હોય ભાઈ. આ કઈ તમે પાર્કિંગ માં ઉભા છો ભલા માણસ.
હા, તમે કપડા તો બહુ મસ્ત પહેરાવો, એટલે અંદર કઈ પહેરો કે નહીં?
તો એ તમે એવા પ્રશ્ન ન પૂછો. આ હાવ
આ તો નથી પહેરતો મને લાગે.
એટલે હાવણી લેવી જો હવે
અંદર અંદર કઈ પહેરતા નથી.
નહીં નહીં નહીં.
એટલે આને સર્વિસ કરવી જો હવે ગદ્દાર નું ભાગશો આ.
ભલા.
એમ કઈ દીતો નથી હો તમારાથી.
અને બીતા નથી એટલે હું.
લા ભાઈ, લા.